શરણાગતિમાં ત્રણ વસ્તુ જોઈએ, બધા યાદ રાખીએ. જે પોતાના જીવનની અંદર ગુરુ તત્વને ઉતારવા માગે છે, જે જીવનની અંદર એની કૃપાનો અનુભવ કરવા માગે છે, અહેસાસ કરવા માગે છે, એને ત્રણ વસ્તુ ફોલો કરવી પડશે. પહેલું, હું કંઈ જ નથી, આ સૂત્ર ગોખી મારવાનું, આઈ એમ નથિંગ. હમણાં બેન બોલ્યા ને, સંગીતાબેન, હું કંઈ નથી, આ શરણાગતિનું પહેલું સૂત્ર છે જે એમના મોઢામાંથી નીકળ્યું, હું કંઈ જ નથી. બીજું, તું જે બનાવીશ તે બનવા તૈયાર છું. આ બીજું સૂત્ર છે, હું કંઈ જ નથી, તું જે બનાવીશ તે બનવા તૈયાર છું. તું એમ કહીશ કે હવે આ કાર્ય સંભાળ, હવે આ જવાબદારી સ્વીકાર, હવે આ કર, આ કર, તું જે બનાવીશ તે બનીશ. જો બનાઓ સો બન જાએંગે, જહાં ભેજો વહીં જાએંગે. જે બનાવીશ તે બનીશ. અને ત્રીજું મહત્વનું ત્રીજું સૂત્ર, ગુરુદેવ હું કોઈ પણ ક્ષણે પડી શકું એમ છું, માટે મારો હાથ પકડેલો રાખજો. આ શરણાગતિનો ભાવ છે કે કોઈ પણ ક્ષણે પડી શકું છું. કહ્યું છે ને, પડ્યા મોટા મોટા અમારું ગજુ શું? હે, પડ્યા મોટા મોટા, મોટા મોટા લોકોનું પણ પતન થયું છે કે જીવનની અંદર જ્યારે કંઈક સક્સેસ બને છે, સફળતા પ્રાપ્ત થાય છે, સિદ્ધિ મળે છે, અને સિદ્ધિનો અહંકાર જ્યારે માણસની અંદર આવે, પતન. પડ્યા મોટા મોટા, વિશ્વામિત્ર જેવા વિશ્વામિત્ર પડ્યા છે, પરાશર ઋષિ પડ્યા છે, ગઈ આપણે કથામાં સાંભળ્યું સૌભરી ઋષિ પડ્યા છે. પડ્યા મોટા મોટા અમારું ગજુ શું? હું કોઈ પણ ક્ષણે પડી શકું છું, માટે હે ગુરુદેવ સદાય મારો હાથ પકડેલો રાખજો કે મારી ભીતરે એ અહંકારનો છાંટો પણ ના આવે. મારા થકી થાય છે, હું કરું છું, આ ભાવના આવે. આ શરણાગતિના ત્રણ અદ્ભુત સૂત્રો છે. હું કંઈ જ નથી, તું જે બનાવીશ તે બનવા તૈયાર છું, અને ત્રીજું, તું મારો હાથ પકડી રાખજે. તું હાથ પકડી રાખીશ તો હું સલામત છું.
એક દીકરી અને એનો બાપ પસાર થતા હતા, વચ્ચે નદી આવી અને નદી ઉપર એક પુલ હતો, લાકડાનો પુલ છે, બે તરફ દોરીથી લાકડા બાંધેલા છે ને એના ઉપર એ દીકરી અને એનો બાપ પુલ ક્રોસ કરતા હતા. એ સમયે એના બાપે દીકરીને કહ્યું કે બેટા, આ આગળી છે ને એને પકડી રાખ. દીકરીએ કહ્યું, નહીં પપ્પા, હું તમારી આંગળી નહીં પકડું, તમે મારો હાથ પકડી રાખો. બાપાએ હાથ પકડી લીધો દીકરીનો. ધીરે ધીરે કરીને પુલ ક્રોસ કરીને સામેના કિનારે પહોંચ્યા. એ સમય પછી પિતાએ પોતાની પુત્રીને, દીકરીને પૂછ્યું બાપે કે બેટા, તું મારો હાથ પકડે કે હું તારો હાથ પકડું, ફરક શું પડવાનો હતો? તે કેમ એવું કહ્યું કે નહીં, તમે મારો હાથ પકડો, તે મારી આંગળી પકડી હોત તો ન ચાલત? ત્યારે એ દીકરીએ પોતાના બાપને કહ્યું કે પિતાજી, હું છોકરું છું, મને બહુ સમજણ ના પડે, હું ગમે ત્યારે છોકરમતની અંદર આંગળી છોડી પણ દઉં, પણ તમે બાપ છો, તમે જો મારો હાથ પકડ્યો હશે ને તો એ છોડશો નહીં, એટલો મને ભરોસો છે. બસ આપણે ગુરુદેવ ભગવાનને એ જ કહેવાનું કે ગુરુદેવ, તમે મારો હાથ પકડી રાખજો, બાકી ગમે ત્યારે પડવાની સંભાવના છે. આ શરણાગતિના ત્રણ સૂત્રો છે.